ભરૂચ જિલ્લાના આમોદ ખાતે આવેલી આમોદ નાગરિક સહકારી બેંકમાં બગસરાના ઘરેણા મૂકી બોગસ ગોલ્ડ લોન લેવાના કૌભાંડનો પર્દાફાશ થતાં બેંક દ્વારા સમગ્ર કૌભાંડમાં તલસ્પર્શી તપાસ કરવામાં આવી હતી, જેમાં તેતાલીસ ખાતાધારકો દ્વારા ગોલ્ડ લોન લેવા માટે આપવામાં આવેલા સોનાની તપાસ કરતા તે ખોટું નીકળ્યું હતું. અનેક તર્ક વિતર્ક વહેતી થયેલી અવનવી વાતો વચ્ચે અંતે આમોદ નાગરિક બેંક દ્વારા પોલીસ મથકે સોનાની ખરાઈ કરનાર વેલ્યુઅર, તેના સાગરીત સોની તેમજ બગસરાના ઘરેણા પર લોન લેનાર અડતાલીસ ગ્રાહકો સામે ફરિયાદ નોંધાવવામાં આવી હોવાનું બેંકના મેનેજર ભીખુભાઈ દરજીએ જણાવતા તે અંગે માહિતી આપી હતી.
દરેક વ્યક્તિઓને નોટિસ મોકલવામાં આવેલી અને બે અન્ય વેલ્યુઅરોની બેંકે નિમણૂક કરેલી સદર સોનાની દાગીનાઓની ખરાઈ કરવા માટે અને બેંકના નગરના પ્રતિષ્ઠિત આગેવાનો જેવા કે નગરપાલિકાના પ્રમુખ શ્રી, ચામડિયા હાઈસ્કૂલના ચેરમેન શ્રી, આમોદ ખેડૂત મંડળીના ચેરમેન શ્રી, બેંકના માજી ચેરમેન શ્રી, બેંકના માજી ડિરેક્ટરશ્રીઓ, આમોદ શહેર ભાજપના પ્રમુખ શ્રી જેવા અગ્રણીઓ, ઘણા અગ્રણીઓને બેંક દ્વારા અહીંયા ઉપસ્થિત રાખેલા અને તેઓની હાજરીમાં પંચનામા કરી સમગ્ર કાર્યવાહી કરેલી અને તેમાં જે તપાસતા તમામના દાગીના ખોટા માલમ પડેલા અને તેમાંથી જે કંઈ બાકી રહેલા કેસો હતા તે તેવા અડતાલીસ કેસોની બેંક બેંકે ફરિયાદ નોંધાવવા માટે કાર્યવાહી આગળ કરેલી અને કુલ છેતાલીસ ઈસમો થાય છે તેમાં અને એ ચોકસી સહિત તે તમામ સામે બેંકમાં બેંક તરફથી સત્તર તારીખે પોલીસમાં ફરિયાદ આપવામાં આવેલી છે.
આમોદ નાગરિક બેંક દ્વારા બોગસ ગોલ્ડ લોન કૌભાંડમાં પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવતા હવે પોલીસ કાર્યવાહી પર આમોદની જનતાની મીટ મંડાયેલી છે, ત્યારે આગામી દિવસોમાં શું થાય તે જોવું રહ્યું.